જામનગરમાં પટેલ સમાજે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવીને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરી છે. એક જાહેર કાર્યક્રમમાં કાજલ હિન્દુસ્તાનીએ પાટીદાર સમાજની દીકરીઓ પર વિવાદિત નિવેદન આપ્યું હતું. કાજલ હિન્દુસ્તાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે એક જ સમાજને ટાર્ગેટ કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મોરબીમાં પાટીદાર સમાજની દીકરીઓ પર કાજલ હિન્દુસ્તાનીએ વિવાદિત નિવેદન આપ્યું હતું.
જામનગર પટેલ સમાજ દ્વારા થોડા દિવસ પહેલાં કાજલ હિન્દુસ્તાની કરીને કોઈ બેન છે, જે પટેલની દીકરીઓ વિરુદ્ધ બહુ ના શોભે એવા શબ્દો બોલ્યા છે, તદ્દન ખોટા છે, પાયાવિહોણી છે, એને સખતપણે અમે વિખોડી કાઢીએ છીએ અને આ પ્રેસ મીડિયાના દ્વારા એને સંબોધન અને એને કહેવા માગીએ છીએ કે હવે પછી ક્યારેય પણ પટેલ સમાજનું નામ ના લે અને આવા ખોટી રીતે આક્ષેપ કરે નહીં. આ દીકરીઓ હજી તો પરિપક્વ થઈ નથી, એની બદલે એની ઉપર આવા ખોટા શું કે આક્ષેપો કરી અને બદનામ કરવાની કોશિશ કરે છે. સસ્તી પ્રસિદ્ધિ માટે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરી અને આ રીતે ના કરવું જોઈએ. આજ પછી ક્યારેય જો આવું કર્યું અને અમારા સમાજના પણ કોઈ આગેવાનો એને બોલાવી અને સ્ટેજ શેર કર્યું તો એને સખતપણે ભવિષ્યમાં એને વિરોધ કરવામાં આવશે અને આ રીત કોઈ પણ કાળે આને સહન કરવામાં નહીં આવે.
આજરોજ શું કરવા આવ્યા હતા?
આજરોજ અમે જામનગર એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આની ઉપર એફઆઈઆર થાય, કાયદેસરની જે કાયદાકીય પગલાં લેવામાં આવે અને આજ પછી આવું ક્યારેય ના થાય તેની તકેદારી રાખે.